આપણે બધાને જીવનમાં ખુશ રહેવું છે, નહીં? પણ શું ક્યારે એવું વિચાર્યું છે કે કદાચ આપણે જે રીતે ખુશી શોધી રહ્યા છીએ એ રીત જ ખોટી હોય? આપણે હંમેશા કંઈક નવું ઉમેરવા પાછળ ભાગીએ છીએ, પણ શું થાય જો સાચી ખુશી કંઈક મેળવવામાં નહીં, પણ કંઈક છોડી દેવામાં હોય? ચાલો, આજે આ બાદબાકીના તત્વજ્ઞાનને જરા ઊંડાણથી સમજીએ.
આ સવાલ ખરેખર વિચારવા જેવો છે, ખરું ને? જો ખુશ રહેવું એ આપણું નેચરલ સ્ટેટ હોય, જેમ કે શ્વાસ લેવો, તો પછી આપણે મોટાભાગનો સમય તણાવમાં કેમ રહીએ છીએ? ક્યાંક તો કંઈક ગડબડ છે. ચલો, આ સ્ત્રોતોના આધારે આ રહસ્ય પરથી પડદો ઉઠાવીએ.
ચાલો, સુખ પાછળની આ દોડને સમજીએ. આપણે બધા એક જ દિશામાં ભાગી રહ્યા છીએ, પણ શું આપણે સાચા ટ્રેક પર છીએ? આપણને લાગે છે કે વધુ સફળતા, વધુ વસ્તુઓ, વધુ માન સન્માન આપણને ખુશ કરશે. પણ શું આ એક એવો ભ્રમ છે જે આપણને ખુશીથી વધુને વધુ દૂર લઈ જઈ રહ્યો છે?
તો જુઓ, અહીં બે રસ્તા છે. એક છે ઉમેરવાનો અને બીજો છે બાદ કરવાનો. પહેલો રસ્તો, જે દુનિયા આપણને શીખવે છે, એ છે બધું ભેગું કરવાનો, વધુ સફળતા, વધુ પૈસા. અને બીજો રસ્તો, જે કદાચ સાચો છે, તે છે અંદરના બોજને ઓછો કરવાનો, ગુસ્સો, ઈર્ષ્યા, અફસોસ. કયો રસ્તો વધુ સાચો લાગે છે? ચાલો, થોડું ઊંડાણમાં ઉતરીએ.
હવે એક એવી વાત કરીએ, એક એવી ઉપમા જે કદાચ આપણી વિચારવાની રીતને હંમેશ માટે બદલી શકે છે. આ ઉપમા બતાવશે કે કઈ રીતે આપણે અજાણતા જ ધૂળ પર ચિત્રકામ કરી રહ્યા છીએ. જરા કલ્પના કરો, એકદમ સુંદર ચમકતો અરીસો છે, પણ એના પર ધૂળની જાડી પરત જામી ગઈ છે. શું એમાં ચહેરો દેખાશે? નહીં. તો હવે ચહેરો જોવા માટે શું કરશો? શું ધૂળ ઉપર જ નવો ચહેરો પેઇન્ટ કરશો? ના, એ તો મૂર્ખામી કહેવાય. બસ ધૂળને સાફ કરી દેશો. મોટાભાગના લોકો જીવનમાં આ જ ભૂલ કરી રહ્યા છે. તેઓ ધૂળ સાફ કરવાને બદલે એના પર નવો, ખુશ દેખાતો ચહેરો રંગવાની કોશિશ કરી રહ્યા છે. તો પછી સાચો રસ્તો શું છે? એ છે બાદબાકીની કળા. આ કંઈ નવું બનાવવાની વાત જ નથી, આ તો જે પહેલેથી જ આપણી અંદર છે એને ફરીથી ઉજાગર કરવાની કળા છે. આ જ આખી ફિલોસોફીનો સાર છે. સુખ કોઈ એવી વસ્તુ નથી જે બહારથી મેળવવાની હોય. એ તો આપણી અંદર જ છે. બસ એની ઉપર જે પડદા આવી ગયા છે એને હટાવવાના છે. જેવી રીતે ધૂળ હટાવતા જ અરીસો ચમકવા લાગે છે, એવી જ રીતે મનનો બોજ હટાવતા જ ખુશી આપોઆપ પ્રગટ થાય છે.
બસ આ એક મંત્ર યાદ રાખી લઈએ: ઉમેરવાનું બંધ કરો અને જે નકામું છે એને બાદ કરવાનું શરૂ કરો. જે વસ્તુઓ, વિચારો અને સંબંધો આપણને ભાર આપે છે તેમને ધીમે ધીમે ઓછા કરતા જઈએ. સાચું પરિવર્તન અહીંથી જ શરૂ થશે.
ચાલો, આ જ વિચારને વધુ સ્પષ્ટ કરવા માટે એક બીજી શક્તિશાળી ઉપમા જોઈએ.
આ ઉપમા બતાવશે કે સુખ ક્યાંય ગયું નથી, એ તો હંમેશા ત્યાં જ છે. આ વાતને દિલમાં ઉતારી લઈએ. આપણું સુખ એ સૂર્ય જેવું છે, જે ક્યારે આથમતો નથી. આપણી ચિંતાઓ, આપણો ડર અને આપણા નકારાત્મક વિચારો એ બધા વાદળો છે જેને ઢાંકી દે છે. આપણે નવો સૂર્ય નથી બનાવવાનો, આપણે તો બસ આ વાદળોને પસાર થવા દેવાના છે. સારો, સિદ્ધાંત તો સમજાઈ ગયો, પણ હવે સવાલ એ છે કે એને જીવનમાં ઉતારવો કેવી રીતે? આ વાદળોને હટાવવા કેવી રીતે? ચાલો, હવે થોડી પ્રેક્ટિકલ વાત કરીએ. તો શરૂઆત આ ત્રણ મોટા વાદળોથી કરીએ: ઈર્ષા, ભય અને સરખામણી. જ્યારે કોઈની ઈર્ષા થાય છે, ત્યારે જાણે આપણે આપણી ખુશીની ચાવી એમના હાથમાં આપી દઈએ છીએ. જ્યારે ડર લાગે છે, ત્યારે ભવિષ્યની ચિંતામાં આપણો વર્તમાન બરબાદ કરી દઈએ છીએ. અને સરખામણી એ તો પોતાની વિશિષ્ટતાનું અપમાન કરવા બરાબર છે. આમાંથી કોઈ એક વાદળને પણ આજે હટાવવાની કોશિશ કરી જુઓ અને અનુભવો કે કેવું લાગે છે.
તો આજનો દિવસ પૂરો થાય એ પહેલાં પોતાની જાતને પૂછીએ, આજે એવો કયો એક વાદળ છે જેને હું જવા દઈ શકું છું? કઈ એક ચિંતા, કયો એક વિચાર જેને હું ખરેખર છોડી શકું છું? શરૂઆત ભલે નાની હોય, પણ તેની અસર ખૂબ મોટી હશે. યાદ રાખજો, સુખ ઉમેરવાથી નહીં, બાદ કરવાથી મળે છે. તો બસ, બાદ કરો અને અંદરના સૂર્યને ફરીથી ચમકવા દો.